એ હાલો રમકડા આયા રમકડા, રેખલીના રમકડા. એ સોડી લઈ લે રમકડા, અસલ મજાનો સિંહ છે અને ઠેઠ દિલ્હીથી લાવી સૌ. હાલો રેખલીના રમકડા, ધીનતા ધીનતા ધીન ધીન ધીન, દિલ્હીના રમકડા આયા, ધીનતા ધીનતા ધીન ધીન ધીન. એ લઈ લે રમકડા, આ રેખલીના રમકડા, સરસ મજાના રમકડા. હાલો રમકડા આયા રમકડા લઈ લીજો. હાલો દિલ્હીના રમકડા આયા દિલ્હીના. હાલો નાના નાના છોકરા, રમકડા લઈ લીજો. હાલો રમકડા આયા રમકડા લઈ લીજો.
મમ્મી, રમકડા દે, મને રમકડા લઈ દે ને.
ઓહો હો, કે રમકડા લેવા છે. હવે ભૂંડો લાગે સંસારો માનો રમવા માંડ. એક તો ડબ્બામાં લોટાઈ ન હોય, મને દાણું કરવા દે નિરાંતે. અર અર અર, ઈલા ઊભો થા, લુગડા અત્યારમાં ભરી મૂક્યા.
રમકડા લઈ દે તો ઊભો છે.
ઈયા ઊભો થા, લઈ દઉં છું. કેવીનો છે, કાંઈક વેસાવા આવ્યું નથી તા તો કીશે મમ્મી મને લઈ દે લઈ દે.
હાલો લઈ લો રમકડા, ઢીંગલા, ચકલા, હાથી. હાલો સરસ મજાના રમકડા આયા લઈ લીજો.
એ બેન, ઊભા રહ્યો.
આય બાય, આય વેરી ગુડ.
એ આ ઝાલ છોકરા, એ રમકડા લેવા હે?
એ ના, આમ તો શું કઈ હાથ કર્યો છે તને? એ ભગવાન, એલી બાઈ તો અત્યારમાં નવરી થઈ જાસ, બીજું કઈ કામ ધંધો ના કે ઘરનો?
એ તારે કામ ધંધો છે કે નથી? તારે હોય તો અમારે હોય, આ અમારું કામ જ છે. લે તારે રમકડા લેવાને પડાપુઈ શું કરે, લઈ લે ગમે ઈ.
બટા કયું લેવું છે? ખાયન કા કે આલ, મારે છે ઘણું કામ છે.
મારે આવું.
એવું નથી લેવું, આમ સાનો માનો મૂક દે.
એ ભાઈ આ ફૂલડા લઈ લે, તારે તસલ ધાબા વાળું ઘર હે ને, આ અસલ શોભા લાગશે ફૂલની.
ઈ વાત હાચી, પણ આ છોકરો તારો ડોહો ન સમજે, ઈ તો આવું લીસે. આવા ફૂલડા અત્યારે થોડા કાંઈ લેવાતા હશે.
મમ્મી, મારે ડેડકો લેવો છે.
એ ડેડકો લઈ લે, આલે આ બધું ફોર માને રેવા દે ને, વીખી નાખ્યું બધુંય. આલે.
આ ડેડકાનો શું ભાવ હે?
500 રૂપિયા.
હાય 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 હાય, શું કીધું? 500 રૂપિયા? આવડો ડેડકો ખોબા જેવડો અને 500 રૂપિયા આખા?
એ બજારમાં લેવા તો જા, 500 રૂપિયામાં અડવાય નો દે.
પૈસા લઈ જા તારો ડેડકો, મારે તો કાંઈ નથી જોતો, જાતે લ્યો. હાલ ઉપાડ બધું.
એ લેવા હોય તો લઈ લો ને, મારે મોડું થાય છે.
લા એ બટા, આ નાખો 500 રૂપિયા કે હે. હું દાડીએ સૌ ને તોય મારી આખો દીની દાડી 500 નથી આવતી.
બોલ માર આવો.
આ છોકરો નહીં સમજે. એ હાલે.
500 છે ને પૂરા?
હા, ગણી લે બા, 500 છે પૂરા. 500 ની કકડતી કાઢીને આવી સૌ વજે.
બસ બસ, લે હવે દેકારો કરીમાં જાજો, જાણે તારા 1000 રૂપિયા લઈ લીધા હોય એમ કરતી.
હાલ બેટા.
આ હાથમાં દે.
એ હાલે.
સીપ સીપ જાજુ લેવું થોડું. હાલો રમકડા આયા, રમકડા લઈ લીજો. આ મને લાગે છે કે આ બજાર ગામમાં મોટામાં મોટી છે. આયા કણે બે જાવ એટલે આયા કણે બાયું નીકળશે અને છોકરાય ભણવા નીકળશે એટલે વેન કરશે અને મારા રમકડા ખોટી રીશે. એ લે મારા સિંહ, બેજા હેઠો. આયા આપણા બોરિયા બ્રિસ્ટર બધા નાખી દે.
એ જલી, એ ઉતાવળી હાલ ને.
એ હાલ હાલ, એ નકર વહુ કિસે આ ડોશિયું હજુ નો આવ્યું.
એ કઈક ગીતન બીરતન તો આવડતા તો ગાતો ખરી ગેલી.
એ એ રે ગાવ. એ જુવાની ઝપાટો વાળી ગઈ રે, મેં તો માળા ના ફેર્યું. સવારના 4 વાગે માળા લીધી હાથમાં, છોકરાના છોકરા જાગી ગયા રે, મેં તો માળા ના ફેર. એલી ગંગડી, એ મારે તો આજે એવી ધૂન છે ને એવું જ છે. સવારમાં ઉઠીને હેને સોરે આવવું હોય ત્યાં તો છોકરાના છોકરા જાગી જાય. વહુ એવું કિસે લો ડોશી રાખો.
એ મારા ડો એવો ભૂંડો હે ને કે હવારમાં દુકાને જા ને શાક લઈ આય. એ જે
એલી ઓહો હો હો, એ ગંગડી, એ મારા કરતા તો તારે હારું હે. એ હાલ હવે હાલ.
એ હારું કાંઈ ને, મારે તારા જેવું છે. એ હાલ હાલ જેલી હાલ ઉતાવળી.
હાલો રમકડા આયા, રમકડા, રેખલીના રમકડા લઈ લીજો. એ છોકરા, એ આય હાલો, આય હાલો. એ છોકરા, આમ તો જો અસલ મજાના રમકડા લાવી છો. એ તમારી માયુ પાસેથી પૈસા લઈ આવો. આમ તો જો આ દિલ્હીના રમકડા છે. એ ડોશીઓ, એ રમકડા આયા, રમકડા લઈ લો. એ જાવ બટા, એ ઘાય ઘા પૈસા લઈ આવો.
એ જેલી, રમકડા બહુ હારા હે.
તો પછી
એ ડોશી, મારો સિંહ છે, ઈ બગાડી નાખશો.
એ લે ને બાપા, નથી જોતો તારો સિંહ.
એ ડોશી, આ રમકડા લઈ જાવ, તમારા છોકરાના છોકરા રમી રમી અને ગાંડા થાય ગાંડા.
એ ભાઈ, મને એ કાંઈ ગમતું નથી, મને તો આ બહુ ગમે છે. મને સિંહ હારે રંબુ રંબુ થાય છે.
એ પણ ડોશી, એ આ સિંહ તમે નહીં લઈ શકો, આના તો 1200 રૂપિયા છે.
એ પણ ગંગડી, એ હવે આ તારે નો રમવાનું હોય, એ આ તો હવે તારા છોકરાના છોકરા રમે.
હું છોકરાના છોકરા રમે, મને તો બહુ શોખ છે આ સિંહ હારે રમવાનો. અરે પૈસા પેલા જોઈ લો, છે કે નહીં પૈસા છે ને? તું એક કામ કરજે લી, હું છે ને ડોહા પાસે ઘાય ઘા પૈસા લઈ આવું. મને તો આ બહુ સિંહ ગમે છે, મારે રમવું છે હો. એ ઘડીક રહેજો આયા, એ હું ડોહા પાસે પૈસા લઈ આવું.
એ પાછા હટ આવજો.
એ હા.
એ મારે તો કાંઈ લેવું નથી, એ હું તો આ હાલી.
એ ડોશીમાં ડોશીમાં ઉભા રહે તો. અરે બાપ રે, આ તો બે ડોશી જ્યું શ્યારે આવશે. પણ 1200 રૂપિયા તો મારે તો ખાલી 500 માં થાય. 700 રૂપિયાનું બુસ ડોશીને મારું હે, આવે એટલી વાર હે.
એ આવું છું, આવું છું. એ મારા વિનાની જ એક ડગલું શાય ખઈ નહીં એકે. ક્યારની રાયડું પાડ્યા પાડ થઈશો? એ 5 મહિના થયા પૈણીને આવી એને, અને હજે એકલી કુવે પાણી ભરવા નથી જાતી. આ તો હારું છે કે આપણે ભેંસું નથી, નકર તો તું મને વાસીદું નાખવા હારે લઈને જા. હું કરવું મારે આનું? એ હું બે જીવ હોતી સૌ, તારે મને કામ કરી દેવાનું હોય, એના બદલે તો કહેશે એ હાલો જેઠાણી, એ મારા હારે પાણી ભરવા, એ હાલો જેઠાણી મારા હારે દુકાને. લોહી પી ગઈ હો. છેલ્લી વાર તને કાન ખોલીને સાંભળી લીજે, છેલ્લી વાર તને કહી દઉં હું કે આજ હારે હું પાણી ભરવા આવું છું, કાલ તારે જાવું હોય ને તો એકલી પાણી ભરવા જાજે, નક થઈ જાજે તારા બાપના ઘર. હાલ હવે આમ ખોબું હું હામું કરેસ, લોહી પી જાય તું તો.
આ કૂતરા ગામમાં લોહી પી ગયા. ઓલા ડોહો ક્યાં ભાઈ ગયો ગયો ખાવાના પૈસા લઈ. ભગવાન, શું કરું? પૈસા છે અને ડોહા પૈસા લઈ આવ, બીજું કઈ નહીં.
કયું નથી ને
એ ખબર ઓલખાત જોઈડું તું ફોર જ નાખી દાદા મને.
કૂતરાની બહુ રાડ છે, આ શિયાળામાં બહુ હડકા થાય.
હા, સાચી વાત તમારી.
એ ડોહા, અત્યારે ક્યાં સોવાજ કરવા ગયો તો? મને થોડા કાવડિયા દે, મારે સિંહ લેવા જવું છે.
એ તારો બાપ સિંહને તારે શું કરવો છે? એ તને ફાડી ખાશે ને ગામના ને કોકને તું ફેરવી ખાય.
એ ડોહા, એ હાસો નહીં, એ ખોટો ઓલો રમકડાનો આવે ને ઈ.
એ તું નાની મૂછો, તારે ઈ સિંહને લઈને અત્યારે શું કરવો?
એ મારે રમવા ન જોઈ ઘરે.
લે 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 લે, કે છે રમવાનો જોઈએ. હવે તું થોડી નાની છો, હવે એ તો નાના ભૂલકા રમે.
એ બીજું કાંઈ નહીં, મને પૈસા દે.
એ એમ શહેરમાં તારી મારી બંડી તોડી.
એ નાનજી દાદા, એ તમારી લપ નહીં ખૂટે. એ બાપા, હાલો આજ મારા ઘેર ચા પીવા હાલો તમે હાલો.
હા હા, લાવ લાવ.
એટલે મારે આવું છા પીવા.
એ નથી ક્યાં જવું સોવાજ કરવા, પેલા પૈસા દ્યો. હાલો, મને સિંહ લઈ દ્યો.
એ પૈસા નથી હાલ. કોણે તને આવો હોરો કરાયો અત્યારના પોરમાં?
ના, એ કાંઈ નહીં, ના.
લે લે લે, એ નથી દેવા કહું છું, આમ ઊભી થાને.
મને લઈ દો.
કાંઈ કે વેસવા આવ્યું હોય તો આ ઓરો કર્યો, કાંઈ કે આવ્યું હોય તો આ ઓરો કર્યો.
ના, મને પૈસા દો.
એ એમ કાયમાં તું મોરી બંડી તોડી કહું છું, બંડી તોડી. એ આ તારો ડો ઘાઘરો પોદરા વાળો કર્યો.
એ ભલે ગમે બગડે, મારે કાંઈ નહીં, મારે લેવું એ દેશી.
એ એમ કરમાં હાલ.
હાલો લઈ દો.
એ હાલો દેરાણી, ગાયો ઘા પાણી ભરવા, નકર ન્યા પાણી ભરવાનો વારોય નહીં આવે. તમને
એ હાલો રમકડા લઈ લીજો રમકડા. એ બાયુ, એ રમકડા લઈ લો. આમ જો સરસ મજાના રમકડા રેખલીના આયા, દિલ્હીનો માલ હે, આમ તો નજર તો કરો.
એલી હં, તારા રમકડા તો અસલ મજાના છે હો, પણ અમે તો છે ને પાણી ભરવા જાય છે, આ માર દેરાણીને કૂવો દેખાડવા જાઉં છું.
<laughs> એ મુય, આ તારે નાનું આવે એવું કાંઈક લાગે છે. એ લઈ લે મુય રમકડા, આમ જો.
એલી મુય હજે તો વાર છે, હજે નાનું આવવાની ઘણી વાર છે, તા તો પછી હું લઈ લઈશ રમકડા.
અલી લેતી જા મુય, પછી હું આવી ન આવી વેસવા. લેને આ પાપુડું, આમ તો જો આ બતક પુ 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 પુ.
એ શું ભાવ છે આ રમકડાનો?
એ કાંઈ નહીં, ખાલી 50 રૂપિયા હે.
અર અર એ દેરાણી, આમ તો જો આના રમકડા કેટલા મોંઘા છે. નાની એવડી બતક છે અને લટર પટર 50 રૂપિયા આખા.
એ તો ને ન લેવું હોય તો જો આ બજાર ખાલી ખાલી પડી, નીકળો જાવ.
એ હાલ દેરાણી, આના રમકડા કોણ લે અત્યારમાં?
<laughs> નાની વન કે તળાવ દેખાડવા જાશું. ગામમાં નાનું એવું ગામ અને પેતરા ઝાઝા કરે બધું. <laughs> આ એક કલાકથી અહીંયા બેઠી છું, આ ડોશી કે હમણે આવું હમણે આવું. આ ડોશી વાટે બે રહીશ ને તમારા રમકડા તો વેસાશે જ નહીં. લાય હવે બીજી બજારે હાલી જાઉં. આ ડોશી ખોટી હોય કે હાચી હોય શું ખબર, નકર આ નાય બે રહીશ ને તો મારો ઘરવાળો મને ધોકાવશે ઘીરે જઈને. આજ 500 રૂપિયાનો વેપાર થયો. અરે બાપ.
એ હાલો ડોહા,
અલી પણ મને ખેંચ, મને તારો ડોહો પગ દુખે એક તો.
એ ઉતાવળો હાલ ને.
ઉતાવળો હાલ, ઉતાવળો હાલ. એ હા, તું મને ટાળી દે, નહીં જાજુ જીવવા દે લગભગ.
હા,
શું છું વળી?
એ ડોહા આયા જ બેઠી હતી, હવે ક્યાં મારીને ગોતી?
એ ભલે વહી જાય તો વહી જાય, હાલ હવે ઘીરે પાછી પછી લીજે આવે તઈ.
એ ના, એ મારે પછી નથી લેવા, નો લઈ જાય ના પાડે, મને ચોટલા લઈ જાય.
લે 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 લે, એ જોયું ને આ ડોશી કેવી કંદડે છે.
એ આ ડોહા લઈ જાઓ, લઈ જાઓ.
એ આને તમને વહુ શું વાત કરું,
એ મેળો કરવા ડોશીને લઈ જાઓ બાપા.
એ મેળો તો કરાયો તો અત્યારે સિંહ ભળી દે કે મારે સિંહ લેવો છે.
હા તે સિંહ લઈ દો, કૂતરો લઈ દો. હા, એમ ડોશીને રાજી કરો, રાજી કરો.
એ
હાલો માજી ઉભા થઈ જાઓ, થઈ જાઓ, થઈ જાઓ, લઈ જાઓ, હાલો જાત્રા કરવા.
ના ના ના, મને ડો લઈ જાય તો તા ગામમાં લો લે તો કાંઈ નહીં, તો મને ચોટીલા લઈ જાય સિંહ લેવા.
એ હા ચોટીલા હાલો, આપણે હું આવું. હાલો ચોટીલા હાલો માજી ઉભા થા.
આ ડો નથી લઈ જતો મને.
અરે ડોશી નો લઈ જા. હાલો હાલો હા ઉભા થઈ જાઓ ઉભા.
એ ઊભી થા, લઈ જાવ હાલ, પણ તું આ કોક માણા કે એનું તો માન.
હા હાલો હાલો હાલો.
હાલો ચોટીલા જ લઈ જાઓ મને, બીજું કાંઈ નહીં.
હા હાલો, આપણે દર્શન કરી વી આવી. હાલો લ્યો હાલો, જય માતાજી.
એ સોટીલે અત્યારે મેળો ન હોય, એ પુણ્ય હોય ત્યારે સોટીલે કાંઈ નો બહુ વેસાય.
ના
એ નાનજી દાદા, એ શું લપ કરો હોય? એ સાહેબ હારા હારા લાડવા ખાવાના જાતા ને બે માણા.
લા લા, તારું મોઢું ફડાકા નાખે છે લાડવા હારું. એ લાડવાની લપ નથી, આ તારી ડોશીએ સિંહ નો વેણ કર્યો છે. કોક બે કે સિંહ વેસવા આવી હવે લઈ દે એમ કે છે.
<laughs> એ નાનજી દાદા, એ રમકડા વાળી અમાર બજારમાંથી ને જ નીકળી. એ માર ભાઈએ તો કેટલા રમકડા લીધા છોકરા હાટુ.
જોયું ને મગના, તું હજગતામાં ઘી હોય એવો મુવો છો. એ તારે શું કામ આયા ફાટવું જોઈએ કે અમારી બજારમાં આવી હતી?
એ ડોહા નો લઈ જાવ કાંઈ નહીં, હું છોકરા નહીં રંબાડું તો કાંઈ નહીં.
એ છોકરા નો રમાડતો તોય વાટીને ખાઈ લીજે. એ તારી ડોહી વાટણી અત્યારે હાલે હે.
હાલીને પાય છે ગાય ગા જાય.
એ હમી મેં તું એમ કઈ માં.